સુરતના ભેસ્તાન ઉમેદ હાઉસિંગ સોસાયટીના 4 પ્લોટ ઉપર રૂપિયા 10ના જૂના સ્ટેમ્પ પેપર પર બોગસ લખાણ ઊભું કરી પચાવી પાડનાર માથાભારે ઈસમો સામે ફરિયાદ નોંધાવનાર પીડિત મહિલાના કાનૂની સલાહકાર ઉપર જાહેરમાં હિંસક હુમલો થતા ખટોદરા પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરતના ભેસ્તાન ઉમ્મીદનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં એક મહિલાએ વર્ષ 1984માં પ્લોટ લીધો હતો, જેના પર કલીમ શાહ અને યુસુફ શાહ તથા ઇબ્રાહીમ પઠાણ પોતાના પ્લોટ હોવાનું કહી પચાવી પાડવાની કોશિશ કરી હતી અને ત્યાં બાંધકામ શરૂ કર્યું હતું. જે બાબતે પીડિત મહિલાએ કાનૂની સલાહકારની મદદ લઈ તમામ પુરાવા ભેગા કર્યા હતા અને 10 રૂપિયાના જૂના સ્ટેમ્પ પર લખાણ કરાવી બોગસ પેપર પર પ્લોટ પચાવવાની કોશિશ કરનાર તમામ સામે સચિન પોલીસ સ્ટેશનમાં 12મી નવેમ્બરે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને તમામ આરોપીઓની કસ્ટડી થયા બાદ પોલીસે એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
में हमने उम्मीद नगर में प्लॉट लिए थे, तो कुछ लुक्के गुंडों ने उसके ऊपर कब्जा कर लिया और बांधकाम करना भी शुरू कर दिया और बांधकाम पूरा हो गया और उसके बाद में हमको मारने की धमकी दिए और मेरे हस्बैंड को मारने की धमकी दी और वह घर पर आके मारने की धमकी दिए। तो हमारे एडवाइज़र है शकील भाई, उनसे हमने फरियाद करी तो उन्होंने ये फरियाद लिए। तो हम लोग कल के दिन न्यूज़ देकर आ रहे थे, तो कल के दिन ये लोग, ये मेरे एडवाइज़र है शकील भाई, उनके ऊपर उन्होंने हमला कर दिया और हमारे आंखें के सामने हमला करे।
आपका प्लॉट पे किसने कब्जा किया, कौन कौन लोग है वो बताइए।
कलीम शाह, मुनाफ शाह, यूसुफ पठान। हमारी मांग यही है कि हमको हमारी जो जगह हमको चाहिए और जो ये लुखे गुंडे बदमाश इनको सजा होना।
જો કે ત્યારબાદ કાનૂની સલાહકાર આ સમગ્ર ઘટના અંગે મીડિયા સામે ઇન્ટરવ્યૂ આપવા પહોંચ્યા હતા. તે વેળાએ કાનૂની સલાહકાર શકીલ શેખ ઉપર ખટોદરા પોલીસની હદમાં અજાણ્યા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો.
યુસુફ પઠાણ અને ઇબ્રાહિમ રસૂલ ખાન પઠાણ તથા કલીમ શાહ, મુનાફ શાહ એ ત્રણ તથા એના મળતિયાઓ બધા મળીને આ બેનના 4 પ્લોટો છે ભેસ્તાન રેલવે સ્ટેશનની સામે ઉમ્મીદનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના, એના ખોટા દસ્તાવેજો ઉપજાવી કાઢી ગેરકાયદેસર કબજો કરી ગેરકાયદેસર ત્યાં આગળ બાંધકામ કરતા હતા. જે બાંધકામ અમે કોર્પોરેશનના કમિશનરને રજૂઆત કરીને બાંધકામ 21, 22/10એ બાંધકામ સીલ કરાવી દીધું. ત્યારબાદ એ સીલ એમને એમ પડી રહ્યું અને સીપી સાહેબને બધા પુરાવા સાથે રજૂઆત કરી તો સીપી સાહેબે તપાસ કરીને બધા પુરાવાને જોતા સામે ગુનો દાખલ થયું. એની સામે સચિન પોલીસ સ્ટેશનમાં એ લોકોની સામે ગુનો દાખલ થયો છે. આ યુસુફ પઠાણ મને ઓલરેડી પહેલાંથી કહી દીધું છે કે જો મારા ઉપર ગુનો દાખલ થશે તો તમે જોઈ લેજો. યુસુફ પઠાણ, પછી ઇબ્રાહીમ, આ લોકો, આ ઇબ્રાહીમ આખું એક ગેંગ ચલાવે છે, ચીટરો, ચેન સ્નેચર, બધી ગેંગ ચલાવે છે અને યુસુફ પઠાણ એ પણ આવી રીતની ગેંગ જ ચલાવે છે. આ લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો ત્યારબાદ મારી પાસે ઘણી જગ્યાથી ઊન તથા ઉમ્મીદનગરમાંથી મારી પાસે આવી ગયા છે ઘણા બધા કે તમે આ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યું છે. આવી રીતે સેમ અમારા પ્લોટો પણ પચાવી પાડ્યા છે.
ટ્રસ્ટના નામે જે રીતે સેવાનું કહે છે તો
ધતિંગ છે, તદ્દન ધતિંગ છે. આવા ગુંડાઓને ટ્રસ્ટ રદ કરવાનો છે, આવા ગુંડાઓને જેલ ભેગા કરવાનો છે.
આ હુમલો થયા બાદ કાનૂની સલાહકાર અને ફરિયાદી મહિલા અને તેના પતિ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આ અંગે તેમના પરિવારને સુરક્ષા મળે તેમજ હુમલાખોરો સામે કડક પગલાં લેવાની માંગ સાથે પહોંચ્યા હતા, જ્યાં સુરત પોલીસ કમિશનરે તેમને પૂરતી કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું હતું. હાલ ખટોદરા પોલીસે હુમલો કરનારા અજાણ્યા શખ્સોને શોધી રહી છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, ગુજરાત ન્યૂઝ, સુરત.